આજે અમે તમને બગદાણાના બજરંગદાસ બાપાના જીવનમાં બનેલી એક સત્ય ઘટના વિશે જણાવીશું. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય બજરંગદાસ બાપા અચૂક લખજો. સંતના જીવનના પ્રસંગો કેવા હોય તો જેમ સંત માણસની વેદના વાંચી શકે એમ સંત માણસને નિર્માલ્ય ન બનાવી શકે, પણ માણસને મર્દાનગીના રાહ ઉપર ચડાવે ને એનું નામ પણ સંત કહેવાય. સત્ય ઘટનાનો પ્રસંગ છે. ઈશ્વરદાન ગઢવી એમ કહે છે, 66 બખંડી દુનિયા આ બધી અને જેની બંડી મહી સમાય, પણ એવા ગુંડલા ગણ્યાનો જાય. અરે રે, એ તો બાપાય બજરંગદાસના. બજરંગદાસ બાપાના જીવનનો એક સત્ય ઘટનાનો પ્રસંગ છે. માણસને નિર્માલ્ય ન બનાવે એનું નામ તો સંત કહેવાય. સંતના જીવનમાં સમર્પણ હોય, એમના જીવનમાં ત્યાગ હોય, મર્દાનગીના માર્ગે હાલવાની જે માણસને સલાહ આપી શકે એનું નામ સાચા હૃદયમાં સાચા અર્થથી સાહેબ એમ કહેવાય કે સંત. બજરંગદાસ બાપાનો આ જીવનનો આ સત્ય ઘટનાનો પ્રસંગ. એક જુવાન બાપુની પાસે આવ્યો છે અને આવીને બજરંગદાસ બાપાને વિનંતી કરે છે કે બાપુ, મારાથી 2-3 ખૂન થઈ ગયા છે, સમાજને તો એની ખબર નથી, બાપુ પોલીસના ચોપડે મારું નામ નથી બોલતું, પણ હૈયા ઉપરથી હવે ખૂનનો ભાર હળવો નથી થતો. બાપુ બીજાને તો ખબર નથી, પણ પરમાત્મા અને મારું હૈયું જાણે છે. બાપુ, મેં એવું સાંભળ્યું છે કે સંતના જાવનમાં સંતના ચરણમાં આવીને જો પોતાના પાપને જો પ્રગટ કરી દે ને તો એ પાપ ધોવાઈ જતા હોય છે. એટલા માટે બાપુ હું મુંબઈથી દોડો કરીને અહીં ભાવનગર સુધી, બગદાણા સુધી લાંબો થયો છું. બાપુ, તે દિવસે બજરંગદાસ બાપુએ માથે હાથ ફેરવીને એટલું જ કીધું તું, સીતારામના ચરણમાં જે આવીને બેઠે ને એની મારશે પાપ નથી રહેતા સાહેબ, પણ હવે સતમાર્ગે હાલજે, હવે કોઈ દી ખૂન કરીશમાં, ખોટા રસ્તે ચડીશમાં, તારા પાપ ધોવાઈ જાય જા. જુવાને કીધું, બાપુ મારા પાપ ધોવાણાય એની મને ખબર કેવી રીતે પડે? અને એ વખતે બજરંગદાસ બાપાએ કાળો રૂમાલ જુવાનને કાઢીને આપ્યો હતો અને કાળો રૂમાલ આપીને એટલું કીધું કે આ રૂમાલ લઈને મુંબઈ વયો જા અને તારા ખિસ્સામાં આ રૂમાલ રાખજે અને આ રૂમાલ સંપૂર્ણ સફેદ થઈ જાય ત્યારે માનજે કે તારા પાપ ધોવાઈ ગયા છે. જુવાન મુંબઈ ગયો અને મુંબઈ જતી એ મુંબઈ જઈ પોતાની નોકરી ધંધામાં લાગી ગયો. અને એક દિવસની વાત છે, એ ચોમાસાની રાત હતી અને રાત નામની જનતાએ પોતાના સંસાર રૂપી તારાને આંખમાં અંજણ અંજીને પોઢાડી દીધા હતા અને આભમાં એકેય તારો દેખાતો નહોતો. અને એવામાં આ બજરંગદાસ બાપુનો શિષ્ય બનેલો આ જુવાન મુંબઈ મહાન નગરીના ફૂટપાથની માલિપા હાલ્યો જાય છે અને એમાં એક દીકરીની ચીજ સંભળાણી, બચાવોનો અવાજ સંભળાયો, વાર કરજો ધણી કોઈ હોતો ધણી, એવો પ્રજાના સૂરનો થાજે ભેટો, પછી કાળજા વેરતો હાથ જ્યાં સાંભળે, પછી કેમ બેટી રહે એ ક્ષત્રિય બેટો. આ તો રાજપૂતાનાનો જુવાન હતો સાહેબ. એમ કહેવાય કે દીકરીની ચીજ જ્યાં કાને પડીને પછી એ દિશામાં એણે દોટ મૂકી, જોયું તો 4-5 નર પિચાસ છે એ દીકરીને આબરૂ લેવાનો પ્રયત્ન કરતા હતા અને જુવાનની કમરની માલપા કટાર હતી સાહેબ, અને કટાર બહાર નીકળી અને એક જણાની છાતીની ચીરી નાખે છે. દીકરીની આબરૂ તો બચી ગઈ, પણ બજરંગદાસ બાપાને આપેલું વચન તૂટી ગયું. પછી તો જુવાન મુંબઈથી ટ્રેનમાં બેઠો ને ભાવનગર બગદાણા આવી પહોંચ્યો અને બગદાણા આવીને બાપુને એટલું કીધું કે બાપુ, ખૂન બંધ કરવાની વાત તો એક બાજુ રહી ગઈ, પણ મારાથી એક વધારે ખૂન થઈ ગયું છે. અને તેથી બજરંગદાસ બાપાએ એટલું કીધું, એ એટલું જ કીધું હતું કે બેટા, ખૂન કરવાનું કારણ શું હતું? ત્યારે જુવાન કહે છે કે પારકી બેન દીકરીની ઇજ્જત લૂંટાવા વાળો એ નર પીછો એને જોઈ ન શક્યો બાપુ. એક દીકરીને આબરૂ બચાવવા માટે મારી કટાર મ્યાનમાંથી નીકળી ગઈ અને એનું ખૂન કરી નાખ્યું. અને તેથી બગદાણાના એ સંત બજરંગદાસ બાપાલ્યા એ બાવલિયો એમ કહે છે કે બાપ, હવે તારો એ પેલો રૂમાલ કાઢ. અને રૂમાલ કાઢ્યો ત્યાં તો રૂમાલ સંપૂર્ણ કાળામાંથી સફેદ થઈ ગયો હતો. દીકરીઓની જે આબરૂ બચાવવા માટે જે ખૂન કરે ને એને ઓલા કરેલા ખૂનના પાપ ધોવાઈ જાય છે બાપ. એનું નામ તો સંત કહેવાય. ભારત વર્ષના યુવાનોને મર્દાનગીના માર્ગે ચડાવી એનું નામ તો સાધુ કહેવાય, સંત કહેવાય. આવી તો અનેક ઘટનાઓ છે. આવા સંત પુરુષ બજરંગદાસ બાપાના ચરણોમાં વંદન કરીએ. અને આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર અચૂક કરજો. અને આવા જ નવા રસપ્રદ વિડીયો સાંભળવા માટે અત્યારે જ બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો the DA motivation નામની યુટ્યુબ ચેનલ અને ફોલો કરજો the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. અને હા, વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.